જ્યાં ચાલે હર્ષિદ નામ રે, ત્યાં હઉના બેડા પાર રે.
એ હેડો હેડો ખેડૂત ભાઈ ખેતરે, આયા વરહાદના દન મારા વાલા. કે ભાઈ,
ઓ વાઘુભાઈ,
અલ્યા ટોકો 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 બધું પલરી દા.
ત્યાં જો કે માર ભાઈ પા રાતી વરસાદ થોડો ઝાપટો પડી ગયો તે પલાળી દીધું. મારું બેટું આ કોરું કરું છું.
એ ખબર ના પડે, તાળપત્રી લાવી દીધી, બીજી હોત તો ઢોકી જોત તો બધું પલળે ના.
ત્યાં અવસરમાં ને અવસરમાં પાલ્યા ના હમુરદાના કોમમાં કોઈ ધ્યાન ના આલ્યું તે પલાળ્યું.
હા તો હેડ્યા આ બધું પછી 50,000 ની બધી આ પૂરા બગાડ્યા તો જો પલળી ગયું.
આખા ખેતરમાં બધું પોથરી મેલી છે, બધું પલળી ગયું. શું કરું કયો? કેટલા જીયા હતા?
હા, તારે ધાર પલળી થઈ છે એ એ તો ખબર છે ધાર છે, કોઈ મને હું રોકતો.
ઝાર છે, અસલ પાકી છે ને જોજો પલળી જઈ.
અરે
કેટલા ગયા તા?
તાડપત્રી લેવા
અલ્યા તારી તમે લાવી દીધી ને મારા પોરનું જૂનું પડી ગયું છે, ફાટી ગયેલું નવું લાવવું છે, પણ મારું બેટું પૈસા નહીં. હું કરું કયો?
રૂપિયા
કેટલા હાલે?
2400.
2400 રૂપિયા હાલે? 12 બાય 18 છે. 12 બાય 12 બાય 18 છે.
ખબર તને ખબર પડી જઈ તો કમ્પ્લીટ. તું તો હોશિયાર છે યાર. તાડપત્રી મજબૂત જોઈ લે.
હા, એ તો જોયું ને, મજબૂત છે, ફાટી જતો
પેલા મેણીયો લાવતો ને ઢોકવું એટલે બધું ફાટી જાય,
વાયરાનો વાવાઝોડો છે આવું ભાઈ.
એટલે મજબૂત તાડપત્રી લાવ્યો.
ઓ મારા લાંબી છે પણ હારું પૈસા નહીં.
બોલ,
આમાં ઝારે પલળી જશે, આમાં હું કાંઈ કઢાવું તાણે મેળ પડે.
લાવી દે, લાવી દે, તાડપત્રી લાવી દે ને. આ બધું અહીંયા આ તો હોનું છે આપણે ખેડૂતો મારે હોનું કહેવાય.
હોનું હોનું યાર, આમાં બે દાડા મથ્યો ને આમાં બધું આ હોરખું કરે તાણે હું કા
હવે હુકાને વેરાવા તો હુકાને તો ફટ લઈને કઢાવણ કરો.
એ કઢાઈ જ નાખવી છે ફટોફટ.
રૂપિયા એ આ 20-25 હજાર ચાર છે ભાઈ.
સાપરામ ટોકવી છે, મારે લેવા જવું છે પણ આમ પૈસા નહીં હાલ, શું કરું કયો?
ઓ સાપરા પર ટોકી ભાઈ. હા હા હા, લઈ આવો લઈ આવો.
હાર વરસાદ મારો બેટો આજે કોક આગાહી છે.
હા હા, ગાઈ છે ભાઈ.
કારણ જો કે માર તો હાથ કોથળા ઝાર થોટ કે બધું સાપ રમણ ભમણ કરી મેલ્યું છે. મારા બેટા લગનમાં છોકરાને કીધું લ્યા ફટોફટ પાલો, પણ હમુરદા ડાન્સ કર્યા મને તરત નહીં આયા.
હંબુરથી તાડપત્રી તૂટી જશે. આ છોકરાને કહું છું ને, 2500 રૂપિયા આલે છે એટલે તાડપત્રી લઈ આય. બે દાડાથી લાવું કે લાવું લાવું, શિખર શો જાય છે એ જ ખબર પડતી નહીં. આ રાતી વરસાદ આવે, ફાટેલું મેણ્યું ટોકવું પડી મારે. બલ્લે એ બલ્લે,
બાપા,
ઓય ઓય ઓય, હટ. શિખર પૈસા શિખર શો ગાલા છે કે બાપા ભૂલી ગયો. એ દાડે મોકલ્યો તો કે બાપા લાવું છું, શાણે લાય પછી આ દેખાય છે જો ઝૂલા પડે છે.
શું છે બાપા? ઓ બાપા, લાંબા છે.
હા,
લાવવા છે તાડપત્રી તો
પણ શેવણ હવે આ સોમાહુ જતું રહ્યા, વરસાદ પલળે છે તાણે.
આજ તો લાવી દો બાપા, તમે ચિંતા કરશો નહીં. આજ લેવા જ જતો રહે હેડ્યો તો, પણ તૈયાર થઈને તમે બોલાયો એટલે.
લાયક લ્યા, રાતી વરસાદ આવ્યો છે, જેમ તેમ કરીને આટલું પલળ તો બચાવ્યું છે.
કાલે જોતો પણ દુકાન વાળો ભાઈ તરત કે ખાવા જવું છે, પછી મૂકો મારે ટાઈમ નહીં.
તું જા હેડ, અત્યારે જા હેડ, જા.
હા જવું.
શું લઈને આવ્યું છે તાડપત્રી?
હા.
પૈસા આલે પણ મારો ઓળખ્યો નહીં વસ્તુ લાવતો. પૈસા આલે પણ લાવતો નહીં. આ મોડેલી સાર બગાડે છે. એના કરતા હું જો તો ગોમની લઈને જલ્દી આવતો રહો. આ તાટપત્રી આજ વરસાદ આવશે તો લોસા છે બધું.
બાપા.
થાકી ગયા?
હા ના મજા આવી જઈ.
થાકી ગયા? તા ઈ હું કોમ હતું તમારે લઈને જ ઘેર આવવાનું હતું ને?
ઉપાડજે ખબર પડે તને વાહન એકડી જવાય બજારો.
હું ઉપર જે એટલું બધું વજન છે? ઓહો,
હવે 1 કિલોમીટર સુધી રિક્ષાવાળો ઉતારી નાહી ગયું. થાકી ગયો બજારમાં તો ખબર પડે બજારમાં કેટલું ટ્રાફિક હતું કે તો કેટલા તાડપત્રી ને મેણીઓ ને બેણીઓ લેવા લાઈન લાગી હતી. આ તો મચ્છર ઓળખાણ કાઢી કે તાને કી
હા, તે કેટલા ની આવી?
હા
કેટલા ની આવી?
આજે 70-80 રૂપિયા લ્યા.
હવે હરખું કયો ને
તો હું પૂછતી હે ભાવ હભળ્યા છે? ભાવ હભળ્યા છે?
પોર તો
રૂપિયા 2500 રૂપિયા આલ્યા, 2400 2500.
ના હોય એટલા બધા હોય જ હોય. પોર આપણે લાયા હતા કેટલા 1500 ની નથી આવી.
લે જા ના લઈ જા ને ઓળખાણ આલજે અને સસ્તી.
એ તમારા ભાવ કરતા જ નહીં આવડી હોય ડોહા. હું
અલી આ તો શું બટાકા ડુંગળું લેવા જવાનું તમારે શાકભાજીમાં ભાવ થાય, આમાં ના થાય. આ તો રૂપિયા ચોમા હોય ને ભાવ વધી ગયા, પેલા મળતી 1200 1100 1200 માં.
હા, એટલે હું કીધું પેલું આપણું સાપરું હરખું કરો અને આ છે ને આ તાડપત્રી ને એવું લાવવાનું બંધ કરો, પેલું પત્રો નંખાવો એટલે આ ખર્ચા ખોટા થાય નહીં.
એ પોસ્ટપત્રો લેવા જાઓ ને એટલે 12-13 હજાર રૂપિયા થાય.
તે પણ હવે વર્ષે વર્ષે આ લાવવું એનાથી તો એ પત્રો નંખાવો હારો.
તમારે તો ભાઈ બસ વાતો જ કરવી છે બધા બેહીને.
વાત તો કરવી છે.
ભાઈ અમારા વાહન એકલી તો ખાવાનું બનાવ્યું છે?
હવ થઈ ગયું હેડો. હાથ ધોઈને રોટલા શાક રવૈયો લાયા તમે એ બનાવી દીધો ભરીને.
શું બનાવ્યું? હાનું હા હેઠ આ તાડપત્રી મેલ દે.
એ હાથ ધોતો એ હો પડી ઈકા નહીં એવડે લઈ જઈએ છે તો રેવા દે એ મૂકો.
ઓરિજિનલ તાડપત્રી કદી 2-5 વર્ષ સુધી કશું નહીં થાય જ નહીં. તો મેન્યુ લાવ્યો હોત તો.
ઓના રૂડો રૂપાળો પત્રો બત્રો છે જાહો જલાલી તે એ ને બેહો બેઠી છે કે શાંતિથી ઓન હારું છે. અને અમારા જ 12 મહિને તાડપત્રીઓ ખોળવાન થાય.
અલ્યા આવું થયું તે ભમરા ઉડાડતો ને ઉડાડતો આવ્યું છે. હા કે
તમારા રૂપિયા છે કે તમે આ પત્રો તણી બધ્યો છે તબેલા બબેલા. અમારા દર વર્ષે સાપરાના નવી તાડપત્રી લાવવી પડે છે. કયો
હોભળો ચેહાભાઈ, આ તો એક ગામમાં ઘર ઉતારી દીધું કે ત્યાં જ્યાં પત્રોના પૈસા હાલવાના છે કે લઈ જો, ત્યાં બનાવ્યું છે ઢાળિયું.
કયો મન તો એવું કોઈ બતાવતા જ નહીં જૂનો પત્રો છે.
હવે ભાઈ મને આટલો આલ્યો છે એ ધણીને.
હાર હું શું કહું છું, પૈસા થોડા ઘણા કર્યા ને મારી યાર, તાડપત્રી લાંબી છે ખાટા. હજી તો મારા ઝાડ ને બાર બધું ખેતરમાં પડી રહ્યું છે, પલળી ગયું યાર, નકર કઢાઈને હું ઈમન લાવી ગયો, પણ પૈસા નહીં હાલ. અને ઝાડ હજી હુકાતા 7-8 દાડા લાગશે.
હોભળો છે હા ભાઈ, પૈસા બે દાડા શેડી આલું, હાલ તો પૈસા પડ્યા નહીં મારા પાણ, અને હજી તો દૂધનો પગાર થયો નહીં.
ખાટા આસ કરી હાલ કે યાર, મારા હમણાં હોજુ તો પાછો વરસાદ આવે છે, મારે પેલી ઝાડ પલળશે યાર.
મારા વાલા કરિયાલો જ ઘરમાં પૈસા પડ્યા હોત તો મને તમારો વ્યવહાર સારો છે.
વધારે ખાલી 2500 રૂપિયા કર્યા.
આ 2500 તો હવા જોવું કે ઘરમાં લે બે કોથળા ઝાર કટાઈ છે, લઈ જા, જા વેચી મારજે, જે આવી એ પછી આલજે પૈસા.
એમ તો ઝાડ તો મારે પડી છે, પણ મારા જે પલળી છે કે રાતે બધું કઢાયો હોકી કોરી થવા તાણે કઈ
બે દાડો પછી રાખો તો 2500 ના 5000 રૂપિયા આલ્યો, જો બસ લઈ જજો.
બે દાડો શેડી તો પછી મારે એમ તો પછી તો મેળવશે કે ઝાડ ના કઢાયો એટલે.
હાલ નહીં છે આ ભાઈ, હાલ નહીં, નકર હું તમારા આગળ કઈ જૂઠું બોલું કયો? મારા બોલીનું લેવું અલ્યા મારા વાલા નહીં.
કરી આલ્યા હોત તો આમ તો તને પાછા આલો ત્યાં. અરે તમે અમે અમારા ગરીબો હમું ના જુઓ, પત્રો તમારા રૂડો રૂપાળો છે.
એવું લાગતો તો ઉતારી જો શાર. કારણ હું હાલ પૈસા નહીં ને તો કીધું તો ખરા કે બે કોથળા ઝાર કઢાઈ છે તે લઈ જો.
હા, તાટપત્રી તો પડી રહી છે. અને બે દાડા છે મારા બાપુ બૂમો પાર પાર કરતા હતા કે ભલે તાટપત્રી શાને લાય, તાટપત્રી શાને લાય, અને પૈસા પાછા વપરાઈ ગયા છે. નવી તો પછી તને ખબર ભાઈ, ચોરી કરીને વહીથી જ લઈ લઉં અને મારા બાપાને આલુ જાય તો કોને ખબર પડે.
એ ખાઈ રહ્યા વગર હાલે હેડો, એ ઊંઘી રહ્યા વગર હેડો. એ પેલા પૂરા પૂરા ઢોકી દી. આ દર વર્ષે આ ના હોય, રોજ દર વખતે જા ને એટલે તાટપત્રી ઢોકવાનું આવી જાય.
હું બોલ બોલ કરે છે?
તાપમાં એ પેલી આ તાટપત્રી તો રહેતી નહીં. દર વર્ષે આ દર વર્ષે નવી લાવવાની, દર વર્ષે 4-5 હજાર રૂપિયા એમાં નોખવાના. હું ડોહા એ ના હોય તો એ પત્રોની વ્યવસ્થા કરો. એ પત્રો નોખી દીધો 5-7 વર્ષ એમને એમ નીકળી જાય.
એ પત્રોના પૈસા કેટલા થાય છે?
તે જેમ વર્ષે વર્ષે કેટલા રૂપિયા કાઢો છો અમો અમો ગણો,
તાનું હું
થોડું આમ કાઢું થઈને લાવી દેવું પડે. એ પાડું તો હું આ વાક્યમાં કરવાની
તાજપત્રી શું થયેલી?
અહીં મૂકી દઈશ,
મને ખબર છે મિલી હતી
એ જ મૂકી છે ડોહાની તો.
તાડપત્રી જઈ શું હોય છે? મારું હારું રોલા મારું રોલું છે એક નંબરનો.
આમ જોજે પાછી ના મૂકી,
રૂપિયા 2500 રૂપિયા આલ્યા છે.
પણ હું જો લઈને હંગાત બેહી તું હોય તો મૂકી હતી.
ઓય મિલી હતી, ઓય મિલી હતી તે શી કરે? અરે જો ખોઈ નાખી ને, ખોઈ નાખી ને.
અહીં ઘેરથી ને ઘેરથી જો જતી રહી ડોહા કયો.
ઘેરથી ઘેરથી જઈ સો જતી રહી. આ રૂપિયા 2500 રૂપિયા આલ્યા, ખોવાઈ જાય ને તો તને પટાઈ ગયો,
પણ હોદો ને તો મુકાઈ ગયું છે હાથે.
પટાઈ ગયો તને. આરાને ડોશી તાટપત્રી સોરાઈ જાય ને કોણ લઈ ગયો ને કોણ નહીં લઈ ગયો ને એ વાઘાને ખબર પડી ગઈ.
હા, કોણ લઈ ગયું છે ડોહા?
ચેહલો, ચેહલાની એકલાને ખબર હતી કે તાડપત્રી વાઘો લઈને જાય છે. અને હું એના પર ભોળ્યો તો અને એને પાસે ઝાડીઓમાં ઢોકવા તાડપત્રી નથી.
તમારે વાત થઈ હતી
ઓવા ચોર એક નંબરનો.
તો ઈવન શરમ ના આવે? ઈવન જોતી તો લાઈ ના દી ઈવન પૈસાથી.
હા બરોબર નો સોબળો
ઈવનના રૂપિયા હું સાથી બધી ઉપર લઈ જવાના છે.
વાઘુભાઈ તમારા પાસે આવ્યો.
બધી તું ના આવ્યો હોત ને મોય તું તારા પાસે હું આવત.
હા,
અને તું હારો થવા હોમથી આવે છે. ચોર હોશિયાર થઈ ગયા છે.
પૈસા લેવા છે થોડા, આલજો ઉછીના.
પછી ઊભું થવાનું કર. ચોર એક નંબરના. તાડપત્રી ચોરી ગયો મારી તો.
હા
શરમ નહીં આવતી તમને
તાડપત્રી તું લઈ ગયો મારી હોયથી પડી ગયો હોય.
ના યાર,
તને એકલા ખબર હતી. મિત્ર હાચું બોલી દા કે ખોટો કેસ કર્યો અને જન્મો જઈ.
પણ હોભળો ખરા, હું ચોરી ના કરી યાર. ને મારા તાડપત્રી લાવી હતી એક જ હું પૈસા લેવા આવ્યો ઉછીના તમારા પાસે.
કેટલો ભોળો બને છે.
ડોહા? ચોર ચોરી કરીને એવું કે હું ચોરી કરી ગયો છું?
પણ ભાભી હું નહીં લઈ ગયો મોર, અને હું ચોર લાગુ છું તમને યાર?
સાચું બોલી જો હો આમાં.
તું તારો ભા લઈ ગયો તાન.
એક તાડપત્રીમાં તો હું ના ચોરી કરું કે આ એ મારે લાંબી છે એક તમારા પાસે પૈસા લેવા ઉછીના.
આ કોનમાં તો હોનો પહેરી ફરે છે અને આ ચોર શરમ વગરના મરક જ જિંદગી મુકા જીવ સારા શરમ વગરના ચોરમાં ચોર છે તું તો.
લે નહીં લઈ ગયો ભાઈ સાહેબ, નહીં લઈ ગયો.
આ ચોરીઓ કરી કરીને તો હોનાના દાગીના પહેર્યા તું.
એ ભાઈ માપમાં બોલો, સોર સોર ના કરો. આ મજૂરી કરીને કરાવી છે, વાત કરો છો તે આઈ ગયા. અને કોઈ નહીં સોર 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 ના કરશો.
માપમાં બોલ ભાઈ, કા નાકનો ભેડો તોડી આવ્યો છે કે ઢીબે
શું કરશો? માપમાં રહો તમે. હું તો ઉપરનો પૈસા લેવા આવ્યો છું, ઉછીના સોર સોર કરો છો યાર, વાત કરો છો.
કોણ? એટલે હું પૈસા માગે બાબા તું તાડપત્રી આલી દે, નહીં તો ગોમ ભેગું કરું શકું.
ઉછીના લેવા આવ્યો તો આ તે કરી દો જો. એ તો ભગવાન જોઈ રહ્યો છે, તો સોર લાગી છે વાત કરો છો.
ના તમે તો પીએસઆઈ લાગો છો
તાણ આ તો ઉછીના લેવા એમાં તો ચોરીઓ ઢાળે છે. અને ભાભી હું કોઈ એવો એટલો પેલો નહીં કે ચોરી
ભાઈ.
પણ કહી દો કે
કરું.
ગોમ ભેગું કરું. ચાલ ડોશી તું બેસ.
હા તે કરી દો, કરી દો તો ગામ વાળા નક્કી કરશી કે કોણ
હા હા ઉભો રહે.
પણ જેવું કોઈ તમારે જો ચોરી કરવાની આવે તમે જ લઈ જશો
ચોર છે. તમે હું ભાળતો નહીં એમના ચોરી કરવા નહીં ચોરી કરી વાત કરો છો.
તો તમે તમારા સિવાય કોઈને ખબર નથી, ઓય જ પડી હતી અને તમે પાસે તમે જ આયા છો એ તો હાલ
હા તે કરી દો, ગોમ ભેગું જોઈએ તો જે ચોર આવીને ભગવાન જોઈ રહ્યો જો.
એ તો ખબર પડી જશે એવડા તમને.
બાપા જો
હા,
લાયો છે, લાયો તાટપત્રી. જો તમે રોજ જતા મેણિયું પાતળું પાતળું લઈને આવ્યા હતા.
અને વસ્તુ તો સારી લા તાટપત્રી હો.
હા,
હે, આ સાલી રહા કાકુ કમ્પ્લીટ કીધી હતી કે એટલું માપ આલી તો?
કમ્પ્લીટ.
હા,
તાણ પૈસા પાછા ખાસી આલ્યા પાછા 3000 રૂપિયા કહેતો તો જોડે 2600 રૂપિયા આલ્યા.
શેમ ખાસ? હા, સારું સારું, હેડ વાંધો નહીં, હેડ આ 12 મહિના તો ચાલશે કે આટલી સીઝન તો ચાલી રહે કે?
તાણ હાવ લે હળજો, અત્યારે અત્યારે પૂળો પર નાખી દી.
લે, હા લે,
અલ્યા વાઘુભાઈ, થોડો બહાર જતો એટલે મોડું થાય છે.
આ બે ભાઈ જેવા થઈ ગયા છે, ભાઈ ભાઈ કરીને
ના, મારે એવું ના કહેવાય કે ભાઈ મારા વાલા.
બધા
હા, મજામાં.
માણસો યાર જબ્બર પાક્યા છે.
કેમ
બોલો,
ગામમાં તો હોય માણસો
રૂપિયા ના હોય તોય ખોટા દેખાવ કરે, ખોટા દેખાવ કરે.
ખોટા દેખાવ.
કોનમાં હોનાના બુટિયા પહેરે છે અને માણસો ચોર પાછા છે.
હા, સોર.
ઓ વાહ, એક નંબરના ચોર.
અલ્યા વાઘુભાઈ, વાતો ગામમાં સેવા વરી સોર છે. હા,
ચેહલું
ચેહલો.
ચેહલું મારી તાડપત્રી ચોરી ગયો અને પાછો મેલીન પાછો ઘેર આવ્યો. પૈસા આલો મને ઉશીના.
અલ્યા વાઘુભાઈ, સારું થયું મેં 2500 રૂપિયા ના આલ્યા. મારો ઓછો મારા પાણ આવ્યો તો કે ગમે તે કરો કે 2500 રૂપિયા આલો. યા મારા વાલા ટેકોના તાટપત્રી મિલ લે કે.
બાર મેલી હું ખાવા બેઠો અંદર, એટલી માં તો એ ચોરી ગયો ને એકલાને ખબર હતી કે તાડપત્રી વાઘુજી લાયા છે. હું મળ્યો તો ઝાડના ખેતરમાં કોમ ભેગું કર્યું, બધા કહીને આવ્યો છું.
સારું હેડો,
મારા ઘેર આવો ફટાફટ, પછી બીજો કોમ કરો.
બહાર જઉં છું ને વાઘુજી, હા હારી જઉં છું.
હા હળી પછી જો પેલા ઓનું નિકાલ લાવીએ અને તાડપત્રી પાછી આપી દો મારે યાર.
સારું હેડો, હું આવું, તમે હેડતા તો.
હું બધા કહીને આવ્યો છું.
હા હા, આવું આવું હેડો, આવું આવું.
હા સારું સારું.
હો ભાઈ. હા, ઓછા હે ને ચેહલો ચોર ચેહલો ઓછો હે ને. અવાજ
લેજો બાબા, હેડજો, ભલે ઢોકી દી હેડજો.
આજે ટોકવાને મેણિયું હરખું કરે એટલે ઉપર નાખી દઈએ.
હા,
તાણે આ મેણિયું હરખું કરે અને ટટ
ઉપાડે એટલે કે સાઈડમાં મેં કીધું બાપા.
હરખું મેલે. આ જૂનું મેણિયું છે ને એટલે તાટપત્રી એ રે થોડી હરખી કરો એટલે મેણિયું બેણિયું પૂળાય પલળે ના લ્યા.
મેઠાભાઈ, એ મેઠાભાઈ,
અરે વાઘુભાઈ આવો,
હા ગોમમાં કોઈ ચોર પાછા છે?
હા,
તાને ગોમમાં ચોર પાક્યા છે યાર, જબરદસ્ત ચોર યાર.
એવું છે
કોઈ નહીં કોઈ નહીં, બધું મારું તાડપત્રું ચોરી ગયું.
શિયો મારો ને તો જો સો ગામમાં આવ્યો એને ટોકા ભાગી નાખું.
ગાના ગા નહીં બોલવાની આપણે, તો કુદરત જોશે, કુદરત
હા,
બેટા, એવું ના બોલાય, ગાળો ના દેવાય.
જોશે આપડે.
શું થયું તું? અને ના બુટે બોલે ને તું વધારે. શું કેવું છે વાઘુભાઈ?
મારા ચેહલો ખરો કા એ તાડપત્રી ચોરી ગયો.
હા, શી હો?
ઓ ભાઈ યાર,
અરે તારે તો કેમ મારે ભક્તિના માર્ગ વળ્યો છું ને.
હું ભક્તિ ના યાર પાછો હારો થવા ઘેર આવ્યો પૈસા લેવા, એટલે હું ગોમ ભેગું કરી બધા કહેતો કહેતો આવ્યો છું, મારા ઘેર પધારો.
હા એવું? અલે તાટપત્રીને હું શેકી યાર 2500 થાય.
2500 રૂપિયા આલ્યા ભાઈ. ના
હા ના એટલે એમ કહું છું કે એને શું ચોરી જવાના આવે?
એ નહીં, એને હાચું બેટા ખોટું
હા હાશમાં લેબડો બોધવો પડે, ના જતો કરવો પડે.
તૂટી નાખું હાથમાં આવે તો ને આપણા
એવું ના કહેવાય લ્યા.
બાપા ચોરી કરી દે થોડું ચાલો.
ઉપર વાળો તો છે, એ તો હું પોલીસ હવાલે કરું છું.
હા
ચોરી એ ચોરી કહેવાની, એની મોટી. હો કે
હા
અરે પણ ગોમ કો ભેગું કરો છો લ્યા.
નહીં સર, સોરવાનું નહીં ને.
હા
તમે આવો, મારો આટલું કામ કરો,
બરાબર.
અરે પણ આ મેણિયું નાખો.
એ પછી કરજો, પછી કરો.
હા
અડધો કલાક હું મોકલી દઉં પછી ફટાફટ આવો.
હા રેડો અમે આવીએ.
બાપા તમે એકલા જતો, મારે કોમ છે.
શોગણ
મારા ભાઈબંધનો ફોન આવ્યો છે, મને કે હાલ ના લાય કોમ છે.
એડે પેલાને કેવું પડશે તું અંગાથી એ પછી આઈને મેળી નાખે પાછું તું રખડવા નહીં ગયે. એથી મને ખબર છે તમારે રખડવાના દોન જ થાય.
પણ બાપા તમે જાઓ તો હું એકલો ના.
ના એ તો નક્કી છે.
હા
હેડ હેડ મારા અંગાથી હેડ.
હારું જઉં છું પણ ઉપાધિ થહ લેણ જવા જ દે એ થવું થાય.
એના યાર હું કદી જિંદગીમાં ચોરી ના કરું ને વાઘુ યાર ખોટી મારા ઉપર આરોપ નાખે છે.
એ તો તાર ચિંતા ના કરો કે ચોરી કોને કરે છે કોને નહીં કરે ને એ બધું તો એના ઘેર છે ને બધી ખબર પડશે.
આ પાછો મને તો ધમકાવે છે કે ચોર નું ના ચોર નું બધું કે ચોરી કરી કઈ ભેગું કરી શકે.
ના યાર, તમે તો ભગવાનના માણસ છો યાર.
ટીના તું હાસુ કે જે હું કદી જિંદગીમાં ખીલી ચોર કદી ખીલી નહીં ચોરી
એ તો ચોર હોય ને તો એના મોઢા પરથી ખબર પડે કે આ ચોર છે કે શું છે.
કે ગોમ ભેગું કરું. હું કીધું કર તો તાર હું હાસો છું, ભગવાન જોઈ રહ્યો છે જેને ચોરી કરીએ ને.
અરે કરવા દો,
હા
એ તો બધી મને ખબર છે. તમે તારા બધા જેટલો ભેગા કરો એટલો કરવા દો, પછી એનો જવાબ હું આલું. તમે જુઓ ખાલી, તમારે ચિંતા નહીં કરવાની.
ખોટો આરોપ ના કર, ના ચાલે કર.
અરે હું બેઠો છું, ચિંતા કરશો નહીં. તાર કરવા દો ભેગા કેટલા કર.
પાટા ભાઈ એ જ ચોર છે.
વાઘુભાઈ ગોમવાળાને બધાને આપવા દો, એકલા ધમ પસાડા કરશો નહીં.
તમે પધારે ને ગુસ્સો ચડ્યો છે મને યાર.
ગુસ્સો તો સળ, આપણા ઘેર ચોરી થાય એટલે આપણને ગુસ્સો તો આવી જાય.
આજ આજ આ તાડપત્રી લઈ જાઉં, કાલ કોઈક બીજું ઉઠાઈ જાય યાર.
આ વાત સાચી છે, પણ બધાને આપવા દો.
સોરીઓ તમારા ઘેર તો ને અમારા હળામળા
આવો બેઠા ભાઈ,
હાય
થાય છે.
હા મેઠાભાઈ,
ઓ
બા
બેટા પાણી ભલાઈ પૈ દેજે.
હા હા એ ભગવાન,
તાર માને કે પડી આલે.
આ મારા તાટપત્રી નાખવાની હતી ને આ પાછું વચમાં જોક નવું વિઘન આવ્યું ને પાછું.
એ ચેલો એક નંબરનો ચોર છે ને એ જ છે, મને ગળા સુધી વિશ્વાસ છે.
અલ્યા કોઈને જોર ના કહેવાય, જોયા જોણ્યા વગર યાર આપવા દો ને, બોલાય જ કરો ને બસ.
આવો આવો
બસ તાણી
તાણે ચિંતા કરજો, સોર હાથ કહી દેવું ભાઈ કે આ ધંધા નહીં કરવાના. તમે લોકો કોમ બાર એને એના અંગાત કોઈ સંબંધ નહીં રાખવાનો સોર અંગાથી,
આવો.
ઠપકો આલી ગયું.
ખબર પડે એને.
કાલ આજ મારા ઘેરથી લઈ, કાલ તમારા ઘેરથી લઈ જાય યાર.
અરે આ તો તાટપત્રીની ચોરી કરી, કાલે ઉઠીને મોટો કોઈ દાગીનો ઉઠાવે તો એવું.
હા ના ચાલે ને આવતો,
પેશું લઈ જાય તો બધું દૂધ વગર રહું કે
વાત સાચી છે.
અરે આ ભેંસો વગર નહીં કોઈ બીજો મોટો દાગીનો લઈ જાય તો.
તાકે મોટો તો કોઈ કંકોળો નહીં હોય.
બે જોધરી પડી છે ખાલી.
આખું ગોમી લોળે સળ્યું છે. તું જ્યાં પેલો તું બેહી રહ્યો છે, બધો હોભળવા આવ્યો છે.
અરે હવે
આવું જ કે વિચાર.
તાણે
ઘેર કઈ યાર લાવ પાણી બેટા.
લાવ મામા.
હાલ બેસ.
લેવા જેટલા આવશે કસોરના પક્કા છે.
તું ઓડ તો ખરી, તારા ભા બેઠા છે મોટા છે.
ચિંતામાં ને ચિંતામાં બધું ભૂલી જવાય છે.
પીઓ પીઓ પીવું.
ચિંતા કરવાની
એમનામ છોકરા સોર સોર કરીને થોડું ચાલે તાણ.
ના ના, એ વાત સાચી છે. બોલો, બેઠા બધા?
આવો બેટા.
આ ગુબેજ પેલા હેતરમાં જઈ ચોર. હા,
vagubha
ચોર એમનામ સોર સોર ના કરતા,
એક નંબરનો.
અલે વાઘુભાઈ હોભળો, તમે
હું કોણ ઝડપાવામાં હાલ હમણાં.
સાબિત કરીને બતાવો.
તમે લડી લેવાનું. મારી વાત હોભળો, શાંતિ રાખો.
લે શેવબા પાણી પીવો.
તમે શાંતિ રાખજો.
નહીં પીવું.
આ બાજુ આવજો ભાઈ, આ બાજુ.
બે આ બધા આવો, આ બધા આવો.
શાંતિ રાખો, બધું થાય તો બે ચોબા બે દેતા.
મારી જિંદગીમાં કદી ખીલી ચોરી નહીં કરીને અમે તમારી તાડપત્રી લઈ ગયા. હું
અથવા
તે સાચી જ વાત, તમે જ લઈ જશો ને તાણ ડોહા.
ભાળ્યો મને,
તું શાંતિ રાખ, અમે બેઠા છીએ, હવે વાત કરશું.
અલ્યા તું કે હું સોર નહીં, આ કે તમે સોર છો, તો મારે સમજવું કોનું?
પણ તમે મને ભાળ્યા વગર એમને ચોર છે રીતના સાબિત કરો છો?
હા, શું બોલી તા કે બધું માતા મેલી હોય તો ભટ લઈને પેઢીઓથી માતા પછી હેરાન કરશે તમને.
ઓવે શેવબા પાછા ગામમાં બીજોને શીખવાડશો ચોરી કરતા.
એટલે એવું ના કરાય. 2500 ની રૂપિયામાં હું કા ખોટો કોકને 25,000 ઘાલવો છે 2-3 લાખમાં.
એને આ ભગત દેખાય છે ને, ભગત નહીં, એ જ તાડપત્રી લઈ ગયું છે મારી.
અલ્યા વાઘુજી તમે ખોટું યાર કોકના ઉપર આરોપ નખો છો, તમને ખબર છે એ લઈ ગયો છે?
સાચી વાત છે બાપા, આખા ગામમાં બીજો ચોરીઓ કરતા શીખવાડો આર્યા પાછા.
એ જ જોણે છે. ખાલી વાત સારી.
આટલી ઉંમરમાં પાછા ઘેરા ઘેરપણમાં ચોરીઓ કરતા બે જાઓ.
આ જુવાની વાત આવી છે.
એ અપુચી શાંતિ રાખ.
હીરાભાઈ
હા રળો ભાઈ, ચેવો ભાઈ તમે ખરેખર ચોરી નહીં કરી?
એ કીધું કે માતા મેલવાનું. લે હળો, આપણા દીવો ઉપાડવા તૈયાર છીએ, શોગન ખાઈ લો. એ તો હાસુન હાસુન, ખોટું ખોટું.
જો ભા, અસલ વાત હું તમને કહું, આ ખોટો કોના ઉપર બાપડા તમે આરોપ નાખો છો, આ ચોર નહીં, આ માણસ એક નંબરના બાપડા હારા છે. અને અસલ ચોર તો કોણ છે મને ખબર છે. બોલો,
હા એ તો ખબર પડે જ કે શેવબા તમે ચોરી કરી ગયા તો.
તમારી તાટપત્રી નવી જ હતી ને, કાળા કલરની હતી, પછી ઓટલા પર મેકી તમે બા?
અસલ ચોર નવી પેટી પેક. હા હા, ઓટલા પર ઘરના.
હા
હા હા, ખરી
ભલા, એ તાટપત્રી હું પાછળથી આવતો હતો, તું લઈને હેડે તો એ ચો મેકી?
હા મારા ઉપર ચોરી ઓઢાવાની વૈકણ આયેલો ચોરી ઓઢાડવાની.
એ તાટપત્રી એ અને ઉઠાઈ છે, મેં મારા નજરે જોયું છે. મારા આવવાનો અને લઈને હેડવા.
બેઠા ભાઈ, શું વાત કરા સીનો?
પૂછી જો, આ ખોટા બાપડા પેલા યુવાને ખોટો ઇન્જામ લગાવો છો એ માણસ ઉપર, ભગત માણસ ઉપર યાર વાત કરો તમે.
આ નિર્દોષ માણસ પેલો મરી જત ને યાર.
હા,
મારી જિંદગીમાં કદી લાકડું નહીં ઉઠાયું કોઈના હેઠળથી.
પૂછો તમે બેઠા ભાઈ,
આ બાજુ બેટા, આ બાજુ.
આ બધા આગળ
હા શું બોલ, જે હોય હેડ, જે હોય આપણે દૂધનું દૂધનું પાણીનું પાણી.
પોણી પોણી થઈ જાય.
બેટા હાસી વાત છે.
આજે ગોમ ભેગું થયું છે,
આ છોકરો જો હવે આપણા ઘર ઉપર વાત આવી છે ચોરીની, હાસુ હોય તો હાસુ બોલજે, ખોટું હોય તો ખોટું બોલજે, પણ તો આ છોકરો ચોરીનું કહે છે, હાસી વાત છે ખોટી વાત છે?
પણ બાબા હું તમે 16 લાખ કે છો.
ના મને લાગતો તો નહીં.
હવે તું જ શો છે, તારો બાપો છો પાડા જેવો છે. આ હું કઈ જો એમાં એમાં તો ચોરીઓ કરી કરીને તો
કોઈના કોઈ નહીં કરવી છે.
સાચું બોલ મેરા ભાઈ, ક્યાં તમે?
હા, શું બોલજો હો, મજા નહીં આવે.
કોને શોખન ખવડાવ?
અને જો છોકરા, જો તું ખોટી રીતે તું કીધું ને તો તારી માં પછી ખેર નહીં.
હા હા, એ તો
મને તો કોઈ મળવાના સમયથી જૂઠું બોલી કોઈ આલી દેવાના છે વાઘુભાઈ કે તમે કોઈ આલવાના છો મને?
અને હું કોઈ 25 5 25 તો દબાય નહીં કે છોકરો મારા બાજુ બોલશે.
અને 2500 રૂપિયાની તાડપત્રીમાં તમે ઇંજામ નાખો ફોટો તાણે પછી આ રહ્યો ચોર.
મારી આબરૂ, મારી આબરૂ યાર.
આ છે, મેં નજરે જોયો છે ને, પણ કહું છું ને તમને.
બોલ્યા તું બોલ.
હાસુ બોલ, હાસુ બોલ.
ઓ બાપા,
હા બોલો, ધોકો લાવો. ના બોલો તો
બરોબર, હાસુ બોલ.
હા
હા,
હું શું
તમારા ઘેર વસ્તુ આવી તમને ખબર નહીં?
જોયું જોયું એમને જોયા જોયા વગર મને
પણ બાપા,
આ ધંધા કરતા કયો છે લ્યા?
છોડ.
પણ બાપા તારી વાત તો સાંભળો.
આ ધંધા કરતા વાઘુભાઈ, લ્યો, હું પકડી રહ્યો. મેલો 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 મેલો
અરે
હા હા હા, બેહાડો એને, બેહાડો
મેલો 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 મેલો
તારા લીધા,
પાછો.
ઓ બાપા રે,
મેલો લે, બધા મેલો.
લાવજે છોકરા, તારા લીધા મારા,
હું મરી જાતો લે, હું મરી જાતો.
નહીં કરું ચોરી, નહીં કરું, નહીં
તારા લીધા મારે હોભળવું પડે,
હેલો,
કરું, નહીં કરું બાપા રે.
તારા
મેલો મેલો.
હા હા, ચોર જો પરા ના હા વાગી જા.
મારે હોભળવું પડ્યું. મેલો
ચોરીઓ કરતા બે દાડે વાઘુભાઈ, હું તાડપત્રી મગાવું છું.
મેલો,
અને એ પૈસા જો મેલે લે, એ પૈસા જો મેલે
વપરાઈ ગયા બાપા, સોન નથી આવી કાલે.
તે
મેડમ, મારું તારપત્રી જો
ચાલ્યો પડે.
ઓ બાપા રે,
હું આસુ બોલ, હું કરી તું કરી કે
એટલે બાજી તું રમી જો ને ચોરી ઓન ઘેર કરવાની એમ?
અંદર બાર રમે તો
રવા દો.
મહી નાખ્યો, મહી નાખ્યો તને, મહી
હવે મારી જા,
મરી જશે હોય કન.
નાખ્યો તને, મહી નાખ્યો.
ઊભો થા. હું ચોરી કરું છું શરમ વગર ને તારા બાપની આબરૂ કાઢું છું.
એક તાટપત્રીમાં.
એ તો સારું થયું આ છોકરો,
આ તારો બાપ કદી કોઈને ખીલી નહીં ઉઠાવતો, કદી ખબર છે?
બાપા ઘેર પડી આલી ગયો તારે શું કરું બીજું તો?
બૈરો તો રોવો છે ઈ કઈ.
હવે રવા દો, હવે હાલ લાઈ આલજો તાટપત્રી.
છોકરો છે હું છે મને એ ખબર પડતી નહીં.
ઉપરો બેટા, ઉપરો,
ઉપાડવાનું નહીં.
રવા દો, મારી જા, ખોટું સોરતું
બાપા નહીં કરું ચોરી, નહીં કરું કદી
હવે રવા દો.
હવે.
ચોરી નહીં કરું, કદી નહીં કરું ચોરી.
રવા દો બેટા ભાઈ,
અરે હાથે ચોરી કરી, અરે હાથે
બાપા રે.
રવા દો.
ચોરી કરી તે, અરે હાથે ચોરી કરી તે.
ઊભું થા લ્યા ઉપર. ઘેર તું ઘેર જતો રહેજે, થોડું માથે મળી જઈએ.
એ તો સારું થયું આ છોકરો પાડી ગયો ને કાં તો હું સોર. અને તમારા ને આપણા આમ આપણા સંબંધ કટ ના.
આ ભાઈ મારી ભૂલ થઈ, મારી વાત.
તમે યાર જોયા જોણ્યા વગર મને સોર કીધું એમને.
એટલે મને થોડો શક પડ્યો હતો એટલે તમને
સેવુભાઈ, મારી વાત સાંભળો. તમારા બેની એ થોડું થયું છે, પણ મારા છોકરાને લીધે ને આ બધું વાપરવાનું થયું ને તો.
એમ કેવું છે કે યાર તમે જોયો હોય તો મને કહો, બરોબર છે?
આ તો હવે આપણે મને વાત કરી કે આ તો વસ્તુ રહ્યો લઈ ગયો છે, મારા મગજમાં ફટ લાઈટ થઈ.
ઓ
અમારી પેઢીમાં કદી કોઈને કોઈના હેઠળથી લાકડું નહીં ઉઠાય ને યાર. અમે તમે મન તાણ
ભાઈ ભૂલ થઈ ગઈ મારી.
અરે મારી આ મારા છોકરા વતી મારે યાર હોપળવાનું થયું યાર.
ના ના, કોઈ ચિંતા નહીં બેઠા ભાઈ, જો સારું
હો, અને ભાઈ એ હું મોકલી દઉં. હો, શું કીધું?
બસ હવે ચિંતા નહીં ને, હવે
તું બે ચા મેલ, ચા મેલ,
ના ટીના
લેડો અમે જઈએ.
બે ચા મેલું,
બેટા તું ના.
ના.
લ્યો વાઘભાઈ, મારે બહાર જવું છે.
ચા મેલું નહીં,
ના લે ભાઈ, મને તો હજી ઘેર જઈ ખબર છે તારી.
ના ના, બસ લ્યો બેહો.
જો તારા મોર ભાગી નાખું, તે મારી આબરૂ કાઢી છે,
કશું વાળું કોઈ બોલતા નહીં.
ડોળામાં ધૂળ નખી છે તી તો.
એ તો એને સબક શીખવા દીધું ને આપણે.
હા,
ના બોલતા નહીં કોઈ.
ના ના, પટાવો છે તો.
હા, હું મારા હારું મારી એ ભૂલ થઈ ભાઈ. અચ્છા, કે હાને ખોટો ઇલ્ઝામ લખાયો અને છોકરું ચોરી કરી ગયું તું. શું કરે? ચા મેલી હેડ.